નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી
નમસ્કાર મિત્રો, હળવદ તાલુકાના રાયસિંગપર ગામે આપણે આવ્યા છીએ. રાયસિંગપર ગામે કેનાલનું નબળું કામ છે અને નબળા કામને લઈ ખેડૂતો પીડાઈ રહ્યા છે. ખાસ તો આ રાયસિંગપર ગામમાંથી જે કેનાલ પસાર થાય છે તે છેક ચાળદરા સુધી જાય છે પાણી, અને આ પાણી ચાળદરાના ખેડૂતોને મળે તે માટે કેનાલ રિપેર કરવી જરૂરી છે. આમ તો કેનાલ રિપેરિંગ કરવા માટે અવારનવાર આ બધા ખેડૂતોએ રજૂઆત કરી છે, પણ તંત્રને ગમે તે હોય કે કાને આ અવાજ સંભળાતો નથી અને તેને લઈને જ આ બધા ખેડૂતો અત્યારે ધૂન બોલાવીને તંત્રને જગાડે છે. પરંતુ આ અવાજ તંત્રને અવાજે અથડાય અથવા સંભળાય તે જરૂરી છે. ખેડૂતોની માંગ છે કે અહીંયાથી પાણી જો એમને જવા દેવું હોય તો આ રિપેરિંગ કરે, અને આ રિપેરિંગ ન કરે તો આમને 500થી 700 વીઘા જમીનમાં પાણી બગડે એમ છે. એટલે જમીન બગડે છે, જમીનમાંથી ક્ષાર ઉભરાય છે અને જેને લઈને પાક નિષ્ફળ જાય છે, જમીન બગડે છે અને આવું ઘણા વર્ષોથી ખેડૂતો પીડાય છે. એટલે આપણે ખેડૂતો સાથે જ વાત કરીશું કે શું સમસ્યા છે. શું નામ તમારું?
અશ્વિનભાઈ.
તમારે આ કેટલા વર્ષથી સમસ્યા છે અને કેટલી જમીનમાં નુકસાન કરે?
જો કે સમસ્યામાં પાણી જ્યારે શરૂઆતમાં બનાવી ત્યારે ખાલી 2 માસ પાણી હાંક્યું હતું માત્ર. તો 2 માસમાં પાણી આપણા ઊભું પાણી ન હાલતું, એક તમે સમજી લો, આમાં આડું જ પાણી હાલે. તો આડું પાણી એટલે સીધા ખેતરમાં નાકા ન વારવા પડતા, સીધું કેનાલનું પાણી ડાયરેક્ટ નર્મદાનું પાણી આવી જાય. તો એથી આ કેનાલનો મતલબ શું? તો
એટલે કેનાલનું કામ નબળું.
જો કેનાલનું કામ નબળું હોય, પણ અમારી એવી માંગે કે આ કેનાલ ઉપર એમને જો તંત્રને પાણી હાંકવું હોય તો અમારી જૂની જે બ્રાહ્મણી એકની કેનાલ હતી, મેઇન કેનાલ, એ પ્રમાણે ઊંડું પાણી કરીને લઈ જાય તો અમારે હાલવા દેવાનું હોય. નહીંતર અહીંયા ઉપર 5 ફૂટ પાણી અમારી જમીનમાં હાલવાની લાયક જ નથી, કારણ કે પાણી આડું હાલે તો ઊભું પાણી હાલતું નથી, તો પાછળ ક્યાં પાણી પહોંચવાનું જ નથી.
પાણી પાછળ પહોંચે નહીં ને આગળ કેનાલ છલકાઈ જાય, તૂટી જાય.
પાણી પાછળ પહોંચવાનું નથી આ કેનાલનું. તો મૂળ તો આ કેનાલમાં પાણી હાકીને આજે ખેડૂત મિત્રો અમારે જે 50 ભેગા થયા, 700-800 વીઘા જે જમીન અત્યારે પાક લાયક છે એ જમીન એ ખેડૂતો આ સરકાર બગાડે છે. તો આ જમીનમાં પાણી શું, આ કેનાલમાં પાણી હાકીને મતલબ શું? તો અમે તો આને ડિટેન કરી દો તો અમને કઈ તકલીફ નથી.
એટલે ઊંડી કેનાલ કરો,
કાં ઊંડી કરો અથવા ડિટેન કરો, બરોબર.
શું તમારું?
મારું નામ નારાયણભાઈ, જૂના રાયસંપર.
શું તમારી રજૂઆત?
રજૂઆત તો ઘણા સમયથી આ કેનાલ 19Dની માઇનોર કેનાલ છે, ચાળદરા સુધી જાય છે. આથી અહીંથી આશરે 3 કિલોમીટર સુધી દૂર છે. હવે જે તે સમય બનાવી તેથી નબળું કામગીરી હતી. પછી લોકોએ પાણી અહીંથી વાયરું ભાઈ 19Dમાંથી, તો સીધું કે ખેતરો ખેડૂતના ખેતરમાં જ પાણી વયું ગયું સીધું. 1 કિલોમીટર આમ કેનાલમાં નથી હાલતું તો અને તૂટી જાય.
કેનાલ છલકી જાય કાં તૂટી જાય.
અને નહીં, સલકવાનું કારણ નથી, પણ
જમીન નીકળી જાય.
ઓછી નીકળી જાય.
એનું કામ જ એટલું બધું નબળું હોય તો જેથી કરીને કેનાલનું પાણી શેઠ સુધી જાય એવું નથી શેઠ સુધી, અને ખેડૂતના ખેતરોમાં વીયું જાય પાણી, એટલે ઓજ લાગે, છાર લાગે, એટલે ખેડૂતની જમીન ખારી થઈ જાય, એટલે અમારો તો પાક નિષ્ફળ જાય, અમારી ખેતી તો થઈ જ ન શકે.
કેટલા વીઘામાં બગડતું પાણી?
આ 700થી 800 વીઘા જમીન.
કેટલા વર્ષોથી?
આ વર્ષે લગભગ 7-8 વર્ષથી આ બધો પ્રશ્ન છે.
એટલે 7-8 વર્ષોથી 700-800 વીઘામાં પાણી નુકસાન કરે.
નુકસાન કરે. બીજું કે અમે જે તે સમયે આજે છે આ ભાઈ ભાંભોરકરની અમે ડેપ્યુટી એન્જિનિયર, એને અમે આજ 7-8 વર્ષ, છેલ્લા 7-8 વર્ષ સતત રજૂઆત કરી કે સાહેબ, જો તમારે ચારધરા પાણી પહોંચાડવું હોય તો ઊંડી કરી નાખો. આ બ્રાહ્મણી એકની કેનાલ છે, બરોબર, સંપાદન કરેલી એ વખતેની છે, તો આ એ હતી એની કેનાલ કરી નાખો 5 ફૂટ નીચે, તો ખેડૂતને કંઈ વાંધો જ નથી.
એટલે અહીંયા બ્રાહ્મણી કેનાલ હતી અહીંયા જે ડેમની કેનાલ,
હા, એ ચાણદ્રા સુધી હતી, બ્રાહ્મણી એકની હતી, એમાં નર્મદા વાળાએ આ કેનાલ બનાવી માઇનર.
એટલે એના ઉપર જે ખાડો હતો એ બુરીને ઉપર કર્યો.
હેઠે નીચી કેનાલ હતી બુરી અને ઊંચી કરી નાખી 5 ફૂટ, એટલે ખેડૂત પાણી ભાઈ પાણી ક્યાં જાય? જો 100% કામગીરી સારી કરી હોય તો છેલ્લે સુધી પાણી પોકે, પણ કામ તમે જુઓ ને નજરે દેખાય જ છે તો તૂટી જાય કેનાલ, પાણી હાલવી પરિસ્થિતિ જ નથી. અને જેથી કરીને ખેડૂતના ખેતરમાં પાણી વહી જાય તો પછી ક્ષાર ઉભરાય અને ખેડૂતના ખેતર ખારા થઈ જાય, પછી ખેતી થવાની નથી. તો અમારે શું કરે? અમે તો અમારી તો માંગ એવી છે નર્મદા ડિપાર્ટમેન્ટ પાસે કે એમને લઈ જવું હોય તો ભલે પાણી લઈ જાય, નહીં તો જો આ સ્થિતિમાં પાણી લઈ જાય છે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે પ્રતિક ઉપવાસ કરવો પડશે તો કરશું, જે તે કરવું છે.
ઊંડી કરી લઈ જાય, અમારે કઈ વાંધો નહીં.
અમારા બળદિયા, ગાડા, ટ્રેક્ટર, બૈરા, છોકરાઓ, ખેડૂતો બધા અમે અહીંયા પ્રતિક ઉપવાસ કરશું, આનો અંત નહીં આવે તો.
એમને આની જમીન એની કિંમતી કહેવાય, કેમ કે ડેમનું પાણી હોય ને અહીંયા ઘઉંનું ઉત્પાદન સારું આવતું હતું. એટલે મેં
અરે 10-10 મણ તો વીઘે જીરા થાય, આ અત્યારે 10 મણ વીઘો જીરું થાય, આ પાણી નથી હાલતું. એટલે આ પાણી એક જ સિઝન ચાલે ને સાહેબ, એટલે આવતા વરે મૂકી દેવાનું, ઉગે જ નહીં, આવતા વરે ઉગે જ નહીં.
એટલે નહીં નાખવાનું, આવવાનું નહીં,
એટલે ક્ષાર ઉભરાય.
સાર એટલે
થઈ જાય, જમીન જ ન હુકાય.
અમારે ન પાવું હોય ને તો પી જાય, કેનલથી વગર ઓલે પી જાય, કારણ કે કેનલમાં હુંરું પાણી નીકળે એટલું બધું. આમ 100% કેવું તો કર ભયંકર એવું કામ કર્યું કોઈ કહેવાય નહીં, કોઈની કલ્પના ન કરી શકે.
જેમ નદીમાંથી હાલ્યું આવે એમ હાલ્યું આવે ખેતરમાં, જેમ નદીમાં કેમ હાલ્યું આવે એવી રીતે આમ ખેતરમાં પાણી હાલ્યું આવે.
જેમ નદીમાંથી પાણી
ગમે એમ તમે વાર એ તો બંધ થાય નહીં, જમીનમાં આવે પાણી તો બંધ થાય જ નહીં કોઈ દિવસ, પોગે જ નહીં નીચે પાણી.
કામ જ એટલું નબળું કર્યું કે પાણી માટી હુંરું થઈને વ્યૂ આવે છે, બરોબર. આ સ્થિતિ તમે જો ને, ઓલો ભાઈ ઉખેડે જો તમે જો, આ હાલી પરિસ્થિતિ નથી કેનાલ આવી પરિસ્થિતિ.
એટલે આ નબળા કામ અંગે તમે રજૂઆત કરી તો એવડે અધિકારી શું કહે?
આ તમે જુઓ છો. હા, અધિકારીએ કીધું ને અમે કરશું, અમે કામ કરશું. જો
તૂટેલા છે આમ જુઓ
અમારી એક જ માંગ છે, 5 ફૂટ ઊંડી કરે.
તો આ જે પ્રકારે તમે જુઓ છો કે આ આરસીસી કામ કર્યું છે અને જેને લઈને જ આ ખેડૂતો અત્યારે પીડાઈ રહ્યા છે.
હા,
આપણે જોઈ રહ્યા છીએ કે કઈ પ્રકારે આરસીસી એટલે નબળા કામના હિસાબે ખેડૂતોની મહામૂલી જમીન બગડે છે.
આરસીસી તો કહેવાય, આરસીસી કર્યું જ નથી. આમાં હાલે નકરી માટીમાં પાણી.
અને અગાઉ જ
અમારી એક જ માંગ છે, 5 ફૂટ ઊંડી કરે આની. અમારી એક જ માંગ, 5 ફૂટ ઊંડી કરે કા સતંતર બંધ કરી દે.
કા સતંતર બંધ કરી દે. અમારે કોઈ કેનાલનું પાણી જોતું જ નથી. અમે ખુદ ને હાથે લઈને નાખીને ખેંચી લઈશી પાણી. સતંતર કા બંધ કરી દે. અમારે બંધ કરીમાં જ ફાયદો છે.
એમને હમણાં એક ખેડૂત કહેતા હતા કે એમના જાતે માટી નાખી, એ માટી નાખીને કેવી રીતે કામ કર્યું? રસ્તા માટે નાખી, કેમ નાખી?
એટલે
ના, અમે કોઈ માટી નાખી જ ક્યાં?
ઓલા ખેડૂત કહેતા હતા એટલે અહીંયા
એટલે તો રસ્તો કરવો એટલે ખેતરમાં જવા સારું છે.
ટૂંકમાં અહીંયા પાણી ભરાઈ જાય રસ્તા માટે નાખી દે છે.
કેનાલ સલી જતી હતી એના માટે નાખી હતી, પાણી કેનાલનું ખેતરમાં ન હોય એના માટે માટી નાખી હતી.
આ માટી આ પાર પર સડે તેના હિસાબે.
બરાબર.
મુકાણું, પછી ઓછામાં ઓછું એ જમીનમાં મુકાણું. પછી મેં 10 ટ્રેક્ટર માટી નખાવી કોક પાસેથી. આ ગામના.
એટલે આ બધા બાવળાની ઉગી ગઈ, આ પડતર જમીન રહે ને બધે જે દેખાય.
હા, આ બધી જો સાહેબ પડતર આવી જગ્યા છે. આ કેનાલ તૂટેલી જુઓ સાહેબ, આ કેનાલમાં પાણી ચાલે.
નવી માટી નાખી ઘઉં ઉગ્યા, નવી માટી નાખી ઘઉં ઉગ્યા એટલે ગાડી આ રીતે થઈ જાય પડે.
એટલે ખાસ તો અત્યારે આપણે જે પ્રકારે ખેડૂત જોઈએ છે,
નવી માટી નાખવાથી આ ઘઉં ઉગ્યા છે 2 વર્ષ ત્યાં કેનાલ બંધ છે એટલે, નકર આ રીતે પડતર થઈને બાવર થઈ જાય આપણા ખેતરમાં.
ઓલો આમ સફેદ દેખાય એક સારવાળી જમીન,
હા, એ સારું વાત જમીન.
ખારો થઈ જશે. હા, ખારો થઈ જાય. આ કેનાલથી અમારે જોતી જ નથી. સતંતર બંધ કરી દે.
એટલે આવી જ રીતે ક્ષાર ઉભરાય છે એવી રીતે.
સાવરી આવરી જ રીતે સાર ઉભરાય છે અમારે.
તો જમીનમાં ઊંડી હાલી તોય સારું ઉભરાણું, આ તો ઉપર હાલે છે એટલે તો પાણી જ બારું આવે સીધું.
અમારે જોતી જ નથી.
તમે કીધું કે 500-700 વીઘા જમીન પડતર હતી, ખેડૂતને
આ
એટલે અમારે એટલે રાશિનપુર ને બીજું
નુકસાની.
ખેડૂને પૂરેપૂરું 100% નુકસાન જ છે.
તો ભાઈ ચાલો
તો આ કેનાલમાં પાણી જે આમ નીકળી જાય અને તમે કોઈ વળતર માટે રજૂઆત કરો, તમારો અવાજ સાંભળે છે?
ચાલુ કરે
ના, કોઈ સાંભળતું નથી.
એ તો ચાલુ કરવા જ આવે.
એ તો કે ચાલુ જ કરવી છે.
એ ચઈ કે ચાલુ જ કરવી અને અમે બંધ કરવા મથી છીએ. આ બંધ, આને બંધ કરી દો. અમાર વ્યવસ્થિત નહીં, આમાં ને આમાં વ્યવસ્થિત નહીં.
બંધ કરો ને કાં વ્યવસ્થિત રિપેરિંગ કરો.
કા 5 ફૂટ ઊંડી કરો ને કા સતંતર બંધ કરી દો. આમાં ને આમાં નહીં.
કા ઊંડી કરો ને કા બંધ કરો.
જમીનથી 5 ફૂટ ઉપર આગો તો અમારે નુકસાન જ છે. આમાં કામ કરો તોય
બરોબર.
એક જૂની કેનલ એટલે ઊંડી કરી નાખે હાલે.
કામ બંધ જ કરી દો સતંદર, ને કા 5 ફૂટ ઊંડી કરી નાખો,
અમારી એક જ માંગે, કા ઊંડી કરો કા બંધ કરો, બસ.
કા બંધ કરી દો.
એટલે આ જે જમીન દેખાય, આ ક્ષારવાળી દેખાય, એવી જ જમીન થઈ જાય ને ટૂંકમાં.
હા, એવી થઈ જશે.
હા, એવી થઈ જાય.
દેખાય જો સામે રહ્યું ઈ તે. આ જો આ બાવર દેખાય, જો સામે દેખાય બધાય તે બાવર સામે દેખાય. અને આ કેનાલનું કામ કેવું વ્યવસ્થિત કરેલું છે. સામે બાવરા છે, જો આ બધું અહીંયા પાણી પણ અહીંયા ભરેલું છે કેનાલના જમારાનું.
સવારે આવ્યા, સવારે આ કેનાલ રિપેર કરવાવાળા માણસો આવ્યા હતા. પછી એક ખેડૂતે મને ફોન કર્યો કે નારાયણભાઈ તમે આવ્યા? અમે આવ્યા બધા. મેં કીધું ભાઈ શું શા માટે આવ્યા? કે <clears throat> Bhambhor સાહેબે એવું કીધું કે કેનાલ ચાલુ કરો. આમાં આ તમે જુઓ તો ખરા, આમાં હાલે પાણી?
આ તૂટેલી હાલતમાં છે, એમાં હમું કરવાનું કે
હા, આમાં હાલે પાણી. તમે જુઓ તો પરિસ્થિતિ કે કેનાલ જ નથી.
આમાં તો છલકીને બીજા ખેતરમાં નુકસાન જ કરે.
હા, ચોખ્ખું ચોખ્ખું જો ને, આમાં ક્યાંય આરસીસી નથી નાખ્યો.
એમને સાફ કરવા આ કેનાલ જે રહી આ બ્રાહ્મણી ડેમમાંથી હવે સાફ સફાઈ કરવા આવે તો એમને પાણી છોડી જ દે સીધું.
ના, અત્યારે કે અમારે આમાં ચાલુ કરવું, પણ મેં કીધું તમારા માણસો તો કીધું ખાલી બાવડા કાપીને વ્યા જાય, બાવરા કાપીને. આમાં હાલે પાણી?
આ બાવરાય ક્યાં કાપેલા છે?
આ બાવલા કઈ નથી કાપ્યું,
તો આમાં પાણી છોડે તો શું થાય?
પાણી છોડે. મેં કીધું હમણાં તમને અગાઉ ન વાત કરી, હમણાં તમારે અમે મીડિયા સામે મેં શું બોલ્યો કે પાણી કેનાલમાંથી સીધું ખેતરોમાં આવી જાય ખેડૂતના વગર ઓલે, તો ખેડૂતની જમીન બગડી જવાની, ખેડૂત થઈ જાય છે પાયમાલ.
અમારી એક જ માંગ, 5 ફૂટ ઊંડી કરો.
બરોબર.
અને એક તો આમ મોંઘા બિયારણ ને ખાતર ને ખાતર એ જડતું નથી પાછું.
મોંઘા, અરે વાત જાવ. હા, ખાતર બી બિયારણ ખેડૂતને કેવડા મોટા ખર્ચા, એમ કહું.
હા, અને લાઈનમાં ઉભા રહે તે ખાતર ને બિયારણ મળે નહીં.
હા, બરોબર. એટલે ખેડૂતની આવી માંગ છે, જો એમને લઈ જવું હોય પાણી આ ડિપાર્ટમેન્ટને, નર્મદા ડિપાર્ટમેન્ટને, તો ખેડૂતને કંઈ વાંધો ન હોય, પણ ખેડૂતને વાંધો એટલો હે, હોય એ ખેડૂત ભેરા થયા એનો વાંધો માત્ર માત્ર અમારી પોતાની જમીન બગડી જાય ને એ અમને વાંધો, બાકી કંઈ જ વાંધો નથી.
એટલે ટૂંકમાં ઊંડી કેનાલ કરી નાખે.
ઊંડી કેનલ કરે અને 100% સારામાં સારું આરસીસી કરી નાખે એના જે કંઈ એસ્ટિમેટ મુજબ, તો કેનલમાંથી પાણી બહાર ન નીકળે. નહીં તો અમે તો સાહેબને કહીને આવ્યા, અમે તમને લખી દઈ કે તમે અમને લખી દો કે આ પાણી ચલાવવાથી જો ખેડૂતની જમીન બગડે છે તો એના માટે ડિપાર્ટમેન્ટ જવાબદાર છે કે ના, અમે એવું ન સહી ન કરી દઉં. હું આ કાગળમાં તમે
પણ એમ નહીં, તમે કહો કે 5-7 વર્ષ ત્યાં જમીન બગડે છે તો ક્યારેય પાક નુકસાન થયું, તમને ક્યારેય વળતર આપ્યું?
આપ્યું નથી. અમે આ છેલ્લા કેટલા વર્ષથી આ બગડી જાય જમીન,
તો ક્યારેય વળતર ન થાય?
ક્યારે નથી વળતર આપ્યું.
તમારો અવાજ સાંભળતા જ નથી.
અમારો અવાજ જ નથી સાંભળતા ને.
આપણે હવે અરજી કરેલી છે.
તો તમે કેટલી જગ્યાએ રજૂઆત કરી?
આ અમે રજૂઆત કરી, તમને બતાવું, એક જ મિનિટ ચાલુ રાખો.
એટલે આ બધા ખેડૂતો હે રાસિંગપરના, જે આ કાગળ જુઓ મિત્રો, કાગળનો થપ્પો જોઈને તમને લાગે કેટલી રજૂઆતો, અલગ અલગ આ બધી રજૂઆતો હે.
બોલો તમે કઈ કઈ તારીખની
આ નારી કાર્યપાલક ઇજનેર છે પછી, બરોબર.
એ તારીખ તમે જોતા જાઓ.
આ 2019માં રજૂઆત કરેલી, 31/12/2019, અને આમાંય લગભગ 20 જેટલા ખેડૂતોની સહી છે.
હા, બરોબર.
ચાલુ કરવાની ન અરજી અમારે કોઈ બંધ કરવાની છે.
એટલે કેનાલમાંથી પાણી યોગ્ય રીતે રજૂઆતો કરવામાં આવે છે, પણ અવાજ સાંભળવો તો નથી.
હા, હળવદ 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 નર્મદા કારણે. પછી
આ 20/4/2020ની છે, આને 4 વર્ષ થઈ ગયા, આ અરજીને 5 વર્ષ થયા.
આ સેક્શન ઓફિસરને,
આ સેક્શન ઓફિસરને 11/5/2020 છે, એટલે આને 4 વર્ષ થઈ ગયા.
આ કલેક્ટર સાહેબને,
આ 1/1/2020 છે, એટલે આને લગભગ 4 વર્ષ થઈ ગયા.
બરોબર.
એટલે આવી બધી રજૂઆતો છે, પરંતુ ખેડૂતોની કાંઈ રજૂઆતો સાંભળવામાં નથી આવતી અને તેને લઈને જ અત્યારે આ ખેડૂતો એકઠા થયા છે.
જાજી બધી જગ્યાએ.
અને કેનાલનું કામ એકદમ બોગસ કહી શકાય, કેમ કે આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય અને તેને લઈને જ ખેડૂતો આ બધા એકઠા થયા છે. કારણ કે પાણી જે એમને, આમ તો ખેડૂતો માટે પાણી છે ને એ અમૃત સમાન હોય, કે મોટા ભાગે ખેડૂતો હોય ને પાણી માંગતા હોય, પરંતુ આ એમ અત્યારે રાસિંગપરનો એવો બનાવ છે કે પાણી એમને જોતું નથી.
માગતા હોય.
પાણી જોઈ છે પણ કેવી રીતે કે નુકસાન ન થાય તેવી રીતે. અત્યારે જે પાણી આવે ક્યાંક ને ક્યાંક નુકસાન કરે, એટલે કે આ જમીન કરતાં ઊંચું કેનાલ કરવામાં આવી છે, પાણીની સપાટી જમીન ઉપર છે અને તેને લઈ પાણી જમે છે અને બીજી જમીન બગાડે છે. એટલે આશરે 700 વીઘાથી વધુ જમીન બગડે છે. એટલે ખેડૂતોની એક જ માંગ છે કે કેનાલ ઊંડી કરવામાં આવે, જે પ્રમાણે વર્ષો પહેલાં હતી, એટલે કે 5-7 વર્ષ પહેલાં હતી. અને સાથે જ આ કેનાલ સાફ સફાઈ કરવામાં નથી આવી. જો કેનાલ સાફ સફાઈ કરીને યોગ્ય મરામત કરી અને પાણી ચલાવે તો પણ ખેડૂતોને ઓછું નુકસાન થાય, પરંતુ તંત્રની મનમાની છે, એમને બેદરકારીપૂર્વક પાણી ચલાવવું છે અને ખેડૂતોને હેરાન પરેશાન કરવા પર કરે છે. અને આશરે 700 વીઘાથી વધુ જમીનમાં પાણીના લીધે ખેડૂતોને નુકસાન થાય છે અને ખેડૂતો આપણે જગતનો તાજ કહીએ છીએ કે દિવસ રાત મહેનત કરે, ખાતર માટે, દવા માટે, બિયારણ માટે બધી જગ્યાએ લાઇનમાં રહે. સાથે બિયા પાકી જે ઉત્પાદન થાય ને પછી યાર્ડમાં વેચવા જાય તેની માટે લાઇનમાં રહેવાનું. એટલે ખેડૂતોનો અવાજ જવાબદાર તંત્ર સાંભળે તે પણ જરૂરી છે. એટલે આ બધા ખેડૂતો રાયસિંગપરના છે અને ખાસ તો તેમની રજૂઆતો સાંભળે તે જરૂરી બન્યું છે. આભાર મિત્રો. પૂરા.